નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના 570 જેટલા ચોથા વર્ગના કર્મચારીઓ કાયમી કરવાની માંગ સાથે હડતાલ ઉપર ઉતર્યા છે.
VADODARA મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં ફરજ બજાવતા ચોથા વર્ગના કર્મચારીઓ વર્ષોથી તેમને કાયમી કરવાની માંગ સાથે લડત ચલાવી રહ્યા છે. વારંવાર આંદોલન કર્યા છતાંય માત્ર આશ્વાસન આપી કર્મચારીઓને મનાવી લેવામાં આવે છે, ત્યારે આ વખતે ચોથા વર્ગના કર્મચારીઓ લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યા છે. આજે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની મુખ્ય કચેરી ખાતે કર્મચારીઓ એકત્ર થયા હતા અને બેનર પોસ્ટર સાથે સૂત્રોચ્ચાર કરી પ્રદર્શન કર્યું હતું. બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની છબી સાથે પ્રદર્શન કરતા તમામ લોકો નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની મુખ્ય કચેરીના પટાંગણમાં પહોંચ્યા હતા અને ત્યારબાદ શાસનાધિકારી અને સમિતિના ચેરમેન અને વાઇસ ચેરમેનની ચેમ્બરની બહાર ધરણા પ્રદર્શનની શરૂઆત કરી છે. તો આજથી કર્મચારીઓ હડતાલ પર ઉતરતા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની કામગીરીને પણ અસર વર્તાઈ રહી છે. શિક્ષણ સમિતિના ચોથા વર્ગના કર્મચારીઓની હડતાલ અંગે શાસનાધિકારી શ્વેતા પારઘીએ જણાવ્યું હતું કે અમે કર્મચારીઓને સમજાવવાના પ્રયાસ કરી રહ્યા છે, પ્રશ્નના ઉકેલ માટે બેઠકનો દોર શરૂ કર્યો છે. ચોથા વર્ગના કર્મચારીઓના હડતાલ અંગે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ નિશિત દેસાઈએ કહ્યું હતું કે અમે સમસ્યાના નિરાકરણ માટે પ્રક્રિયા હાથ ધરી દીધી છે. આંદોલન કરનાર અગ્રણી દ્વારા પણ પોતાના પ્રશ્નો અને માંગ સંદર્ભે રજૂઆત કરી હતી.
અમારી માંગ તો એ જ છે કે લગભગ 32-33 વર્ષથી અમો જે કર્મચારીને કાયમી કરવામાં નથી આવતા.
ભલે ગમે તે થાય, જો અગાઉ અમે લોકો 18 દિવસ સુધી હડતાલ પાડી હતી, પણ આ લોકોએ અમારું કોઈ સાંભળ્યું નહીં.
માનનીય લેબર
હવે 18 દિવસના 18 વરવા કરશો, 18 વર્ષ સુધી બધા અમે
કોર્ટે પણ ચુકાદો આપી દીધો, તેમ છતાં અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સ્વાયત્ત સંસ્થાઓ હોય અને તેની સામાન્ય સભામાં લેબર કોર્ટનો ચુકાદો માન્ય રાખવો અને કોર્પોરેશનમાં સામાન્ય સભામાં મૂકવો અને પછી ત્યાં આગળ એ સામાન્ય સભામાં એ જે ઠરાવ છે એ મુલતવી છે, એ ફરી સામાન્ય સભામાં લાવી મંજૂર કરો.
સ્કૂલોમાં તો અસર પડે, રૂમો વારવાના આવશે, સંડાસ બાથરૂમ ધોવાના આવશે, સ્કૂલ બંધ કરવાની, ચાલુ કરવાની, એ પણ બી તો બધા પ્રશ્નો હશે જ.
અને અમે જ્યારથી હડતાલનું અલ્ટિમેટ આપ્યું છે ત્યારથી એ લોકોએ એક કમિટી બનાવી છે અને એ કમિટીની બેઠક લગભગ 13 તારીખે મળી હતી અને એ લોકોએ કંઈ અંદર અંદર એવું ડિસિઝન લીધું કે ભાઈ આ લોકોના વકીલ બોલાવીએ, આપણા વકીલ બોલાવીએ અને કોઈક એક સમાધાનની પ્રક્રિયા મૂકીએ.
અને આમાં અમુક ગેરહાજર બાઈમાં છે, સિપાઈ છે, કડી છે, કામાઠા સાહેબ છે, સફાઈ સેવક છે, આ તમામ કર્મચારીઓ છે, કોઈ એક કર્મચારી નથી. અને આ લોકો અમારું શોષણ જ કરી રહ્યા છે અત્યાર સુધી.
પણ આ બધી પ્રક્રિયામાં સમય વધારે જાય એવું છે.
અમને અમારો હક આપવા માટે એ લોકો આનાકાની કરે છે.
એટલે અમે એવું કહ્યું કે ભાઈ અમારી જે હડતાલ છે 16 તારીખની એ તો યથાવત રહેશે અને તમારે જે પણ કંઈક કરવું હોય અમારી ચાલુ હડતાલમાં જ કરજો.
શિક્ષણ સમિતિ એમ કહે છે કે અમને કોર્પોરેશનના કર્મચારી છે, અને કોર્પોરેશન એમ કહે છે કે તમે સ્વયં સંસ્થાના કર્મચારી, શિક્ષણ સમિતિ. એટલે અમને તો એ જ ખબર નથી પડતી કે અમારે શું કરવાનું, અમે કોના કર્મચારી.
જે દિવસે અમારું કામ પૂરું થશે એ દિવસથી જ અમે ઊભા થવાના, ત્યાં સુધી હવે અમે ઊભા થવાના નથી.
છેલ્લા 35થી 40 વર્ષથી અમારી માંગ છે કે અમારો એક વર્ષનો પ્રોબેશન પીરિયડ અમારો દૂર કરી અને જે કાયમી કર્મચારીઓને હક મળે છે એ અમારો હક ન મળવો જોઈએ. એના માટે અમે લડત ચાલુ કરી છે. અગાઉ અમે 18 દિવસ સુધી હડતાલ પર રહ્યા હતા, પણ અગાઉના નેતા આવીને અમને સમજાવી ગયા અને અમને લોલીપોપ આપી ગયા, પણ હવે એ લોલીપોપ અમે ખાવાના નથી. એ વખતે અમે નાદાન હતા, નાના હતા, એટલે અમે લોલીપોપ ખાઈ લીધી, પણ હવે લોલીપોપ નથી ખાવાના. અમે મોટા થઈ ગયા છે, હવે 35-40 વર્ષ થયા, એટલે આ લોકોને અમારે સબક જ શીખવવાનો છે કે અમે જ્યાં સુધી અમારો હક નહીં આપો ત્યાં સુધી અમે હડતાલ પાડવાના છે. અને અગાઉ કદાચ જો હક આ લોકો જો નહીં જ માને તો અમે ભૂખ હડતાલ પર જઈશું અને છેવટે અમે આત્મવિલોપન કરીશું. બધા જ એક સામટા આત્મવિલોપન કરીશું કે હવે કંટાળી ગયા છે આટલી બધી મોંઘવારીમાં. તમે જુઓ, કર્મચારીને પગાર બંધ થઈ જાય તો એ લોકોની હાલત શું થાય છે. એ લોકોએ માનવતા રાખવી જોઈએ અને અમારું આજે એક વર્ષનો પ્રોબેશન દૂર કરી અને કાયમી જે હક છે અમારો આપવો જોઈએ. રાજેશ સોલંકી, શિક્ષણ સમિતિ સંઘ, ચોથા કર્મચારી મહામંત્રી.
સમિતિ હવે અત્યારે માનનીય ડેપ્યુટી કમિશનર સાથે વાત થયેલી, એ પ્રમાણે ચર્ચાઓ ચાલે જ છે અને કમિશનરશ્રીની ઓફિસમાંથી પણ કહેવામાં આવ્યું છે કે આમાં કાયદાકીય માર્ગદર્શન લઈ અને એ પ્રમાણે આપણે આગળ વધીશું. 150 જેવા કર્મચારી ચાલુ જ છે જી. ખાસ ચોથા વર્ગના કર્મચારી છે એટલે ખાસી બધી અસર પડશે. અત્યારે તો અમે એમને સમજાવટની કોશિશ કરીએ છીએ, વિચારીએ છીએ. અત્યારે હું કશું કહી ના શકું આજની તારીખમાં. અત્યારે અમને સમજાવવાની કોશિશ કરીએ છીએ, જોઈએ શું પરિણામ આવે છે અમારી સમજાવટ.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.